દેવની જય.
મામૈયા પીરની જય. સૌ સંતોની જય. ગુરુ ગુરુ ગુણ આગે રહો, દોય કર જોડી કહે દાસ. ભૂલાય અક્ષર સુધારજો, ગુણ ગાવ દિવસ ને રાત. આરે અવસરમાં જેને સતગુરુ સેવા, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. વસ્તુ તો દેહમાં બતાવી રે સોહાગીલાલ, આરે અવસરમાં જેને સતગુરુ સેવા, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. ઓહમ સોહમ શબ્દના ભીતિ ઉપજા, ઓહમ સોહમ શબ્દના ભીતિ ઉપજા. શૂન્ય ગગન ગઢ જાય રે સોહાગીલાલ, આરે અવસરમાં જેને સતગુરુ સેવા, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. 21,600 શ્વાસા રે સાલે, 21,600 શ્વાસા રે સાલે. જાપય જંપા કેવાય રે સોહાગીલાલ, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. અનહદ વાજા વાગે ગગન મંડળમાં, અનહદ વાજા વાગે ગગન મંડળમાં. ઘોર શબ્દ ત્યાં સંભળાય રે સોહાગીલાલ, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. સૂર્ય ને ચંદ્ર દોનું એક ઘર લાવો, સૂર્ય ને ચંદ્ર દોનું એક ઘર લાવો. જેવું જોઈએ તેવું થાય રે સોહાગી લાલ, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. જાગ્રત ને સ્વપ્ન સુષુપ્તિ ને તુર્યા, જાગ્રત ને સપન સુષુપ્તિ ને તુર્યા, મધ્યમાં તો ઘાટા ગડાણા રે સોહાગી લાલ, આરે અવસરમાં જેને સતગુરુ સેવા, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. સંત સમાગમ હોય રે વાલીડા, સંત સમાગમ હોય રે વાલીડા, વાદ વિવાદ મટી જાય રે સોહાગી લાલ, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. કહે રે ત્રિકમ નિજ નામ જ જાણો, કહે રે ત્રિકમ નિજ નામ જ જાણો, હરિ ભજતા હરિમાં સમાણા રે સોહાગી લાલ, આરે અવસરમાં જેને સતગુરુ સેવા, આરે અવસરમાં જેને સતગુરુ સેવા. જય ગુરુદેવ.
હવે ભાઈ પોચા ભગત, હવે જે ત્રિકમ સાહેબની આપણને વાણી સંભળાવી,
હા. હા.
હે કે ભાઈ જે એને ભજતા,
હા.
હવે એના વેણી વિશે અમે તમારી પાસે જાણવા માંગીએ છીએ કે ત્રિકમ સાહેબને એવું તો કયું દર્શન દેખાણું કે ત્રિકમ સાહેબને એવું કયા એવી ભોમ ભાળી તે આ બધું જાણી અને નિજ નામને અર્પણ કરી લીધું અને ત્યાં એમનો વાદ વિવાદ બધું મટી ગયું.
મટી ગયું.
અને બધું આ સોહમ વસ્તુ બધી બતાણી.
હા.
એની વિશે અમે તમારી પાસે થોડુંક જાણવા માંગી છીએ ભગવાન.
આરે અવસરમાં સદગુરુને સેવા.
વાહ વાહ
જો આ અવસર
વાહ વાહ
આદિ આપણે જે કાંઈ પહેલાનું નથી, આદિ અંતને મધ્ય બોલે એ વસ્તુ હાચી, આ તો મધ્ય છે, બરોબર?
વાહ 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 વાહ
ભૂત ભવિષ્યને મૂકી દો, વર્તમાન સુધરશે તો તમારું ભવિષ્ય સુધરશે.
વાહ વાહ.
ભૂતકાળ તો જે બની ગયું એ બની ગયું, બરોબર?
બની ગયું.
પણ તમારું આ વર્તમાન જે રહ્યું ને એ મધ્ય છે.
વાહ વાહ
આ અત્યારે વર્તમાન સુધરે તો આપણું ભવિષ્ય સુધરે.
વાહ.
એટલે બધાને મહેનત આ જ છે કે વાયલી આપણી વાયલી પેઢીમાં કંઈક સુધારો આવે, બરોબર ને?
સુધારો થાય. વાહ વાહ. હા હા.
એટલે આ મધ્ય એમાં કીધું છે કે આદિ અંતને મધ્ય બોલે એ વસ્તુ હાચી છે, જે આ બોલે છે એ વસ્તુ બરોબર છે.
વાહ વાહ.
એકમ સાહેબની જે આ વાણી મૂકી છે ને બરોબર છે. કે પછી બીજી કડીમાં શું એમાં બતાવ્યું છે? અરે અવસરમાં જેને સદગુરુ સેવ્યા.
સેવા.
હા, બીજી કડીમાં શું કીધું છે?
અહીંયા વાદ અને વિવાદ મટી ગયા, હોય હોય એવું દર્શાવણું.
વાદને વિવાદ ઓહમ સોહમ,
હા, ઓમ.
ઓહમ સોહમની જે વાત આવી ને,
હા હા.
એટલે અહીંયા કબીર સાહેબે કીધું છે. હા, કબીર સાહેબ કે ઓહમ કાયા મરમર જાય, સોહમ સુતા ફીર ફીર ગોથા ખાય.
વાહ વાહ.
જો સત્ય તમને ન મળ્યું હોય ને તો ઓહમ સોહમ થી કઈ પતે એવું નથી.
નથી નથી.
ઓહમ એક કાયા છે અને સોહમ એ સુરતા, પણ હાશી વસ્તુ ન મળે એટલે ઓહમ કાયા મરી જવાની, સોહમ સુરતા ફરી ફરીને ગોથા ખાય.
સુરતા છે. વાહ. થાય.
તો ભગત એમાં જ કીધું છે ને કે સુરતા સુગર સમેટે અને ઘટમાં સાહેબ ભેટે.
સાહેબ ભેટે. વાહ વાહ.
સુગર એટલે સારી સુરતા એવી બની જાય.
હા,
આ દિવસે મલિનતા હતી ત્યાં સુધી મન ફરતું, બધે મન ફરતું હતું.
ફરતું તું ભમતું. વાહ વાહ
પણ જયારે એ જ મનને સારું બનાવ્યું, ફેર કર્યો, એટલે એ સુરતા બની જાય. પછી સુરતાને કોનું ધ્યાન હોય?
વાહ ભાઈ
શબ્દ સામું જ ધ્યાન હોય, એના પછી કોઈ માયા સામું ધ્યાન ન હોય.
વાહ વાહ. ન હોય.
સુરતાને એક શબ્દ સામું ધ્યાન હોય કે સુરતા એ નારી અને શબ્દ એ એક એનો ઘરવાળો કીધો હતો, બરાબર?
હા.
સંયમવર સદગુરુના દેશમાં પૌણા શબ્દને સુરતા નાય.
ના.
આપણે આ ગુરુના પાટે જ આવી ને ત્યાં એ શબ્દ તો ગુરુના હોય અને સુરતા હોય છે આપણે, બરોબર ને?
હા હા. વાહ ભાઈ વાહ. આપણી.
એટલે ક્યાંય કોઈ એવો નથી કે અહીંયા નારી માગીશ.
વાહ વાહ.
ગુરુ મહારાજ એવા નથી, પણ એને એમ કહેતો તારી સુરતા લાય, આ શબ્દ લગ્ન કરી દો.
કરી દો.
જ્યાં એ કહેવત ને આ મસ્તી ને જેમ કેમ આ દરિયાનું પાણી, આ નદીનું પાણી દરિયાને મળવા કેટલા ઉતાવળા હાલતા, એ રીતે આ તારી સુરતા ભમાઈ એને તીર કરી દઉં અહીંયા.
હા હા.
આ વાત આની છે, ક્યાંય બીજી વાત જુદી આવતી નથી, બરોબર ને?
નથી. વાહ બાપા વાહ.
બાકી તો હવે તમે આખા દી ઓમ સોમ ઓમ સોમ જપે રાખો, એવડો તો એને અજંપા કીધા કે ઓહમ સોહમ તો અજંપા કહેવાય, એને જપવા નહીં જોત. હું એ જયારે એ માણાની આ સુતા જપી જાય એ ઓમ સોહમ જપ્યા કહેવાય.
વાહ.